હેલો મિત્રો, તો કેમ છો? જો નવી એક્સેસ લેવા ગયા ને તો ડખો થઈ ગયા તમારા ભાઈ. હું તમને ચોખ્ખી ને ચટ વાત કરું છું મિત્રો, હાવ નવે નવી એક્સેસ લઈને આવી ગયો છે. સાવ નવે નવી, 2023 નો આઠમો મહિનો, ખાલી 8 મહિના યુઝ થયેલી ગાડી છે મિત્રો, અને 4800 કિલોમીટર હાલેલી છે. ગાડીમાં ફૂલ વીમો ચાલુ છે, થર્ડ પાર્ટી વીમો ચાલુ છે મિત્રો, અને પ્લસ લેડી ફૂટરેસ્ટ લાગેલું છે, પેરાગોન કંપનીની ઓરિજિનલ એસેસરી લાગેલી છે, સીટ કવર લાગેલું છે, મેટી નાખેલી છે, બ્લુટૂથ વાળું ટોપ મોડલ, મેગવ્હીલ ડિસ્ક બ્રેક, બરોબર, અને ice green with white colour, top colour જે હમણાં નીકળ્યો છે એ કલરમાં ગાડી છે મિત્રો. અને નવાની કિંમત થાય છે 1,15,000 રૂપિયા. તો નવી લેવાની થતી નથી, તમારો ભાઈ તમને ખાલી ને ખાલી 85,000 રૂપિયામાં એક્સેસ આપી દેશે મિત્રો. સુપર કન્ડિશનમાં ગાડી છે મિત્રો, અને ઉનાના ડોક્યુમેન્ટ હોય તો ખાલી 20 થી 25 હજારમાં તમને લોન પણ કરાવી દઈશ મિત્રો. અને વધુ માહિતી જોતી હોય તો યુટ્યુબ લિંક ઉપર જાઓ, તમને વધુ માહિતી ગાડીની મળી જશે. બેઠો જ છે તમારો ભાઈ, આવી જાઓ મારા શોરૂમ પર, જનતા ઓટો ઉના.
तू दाढ़ी पे जो हाथ फेरे सारी दुनिया हिले। तू कांधे को उठा के चले पड़े न कोई पल्ले। आसमां से दो गुना ऊंचा तेरा कद है, इतनी गहराई।